હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મિત્રો, મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. આજે હું છું અમારી બાજુની વાડીએ, કેમ કે તમે બેકગ્રાઉન્ડ જોતા હશો. અને મિત્રો, ઠંડી બહુ છે હમણાં અને મને મજા નથી, શરદી થઈ ગઈ, મારા અવાજમાં તમને ફેર લાગતો હશે, એટલે ઘણા સમયથી મેં વિડીયો અપલોડ નથી કર્યા. પણ હવે આજે વાંધો નથી તો તમારે વીડિયો શેર કરું. આજે હું છું અમારી બાજુની વાડીએ. અહીંયા ઘઉં એમાં હાલે છે પાણી, નાકું જોવા આવ્યો, કેમ કે સવારે ઢોર દોવા આવ્યો તો હાલતી કરી હતી. હવે ઢોર દોઈને ગામમાં વયો ગયો તો એક નાકું પપ્પાએ વારી દીધું હતું, પાછું નાકું વારવા આવ્યો હું અત્યારે. એટલે અને ફ્રેન્ડ્સ, તમારી હારે મારે એક વાત શેર કરવાની હતી કે મારે એક નવું મેમ્બર આવ્યું છે અહીંયાની. અમારી જે ઢોર છે એમાં એક વ્યાણી ભેંસ બહુ મસ્ત છે, એનું પારું હું તમને બતાવું હમણાં, બનાવ્યો મારા વિડીયોમાં. ઓલી જે મારા તળાપા હે ત્યાંથી માંડવીઓ હારીને લઈ આવ્યા હતા એ છે. અને આ તો પલટી ગયું હતું. હારી મારા ઘઉં ને અત્યારે મોટર શરૂ છે, પાણી હાલે. મારે જવું છે નાકું જોવા અંદર ઘઉંમાં. આ વચ્ચે વરસાદ થયો હતો એટલે ઢાંકી દીધું હતું બધું માંડવ્યું ને અડદિયું ને. નક્કર એક તો આ વખતે ઓલરેડી પલરેલું છે, પાછું જો વધારે પલરી જાય તો હામું વરસ ન આવે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, હું હવે જરાક અંદર જાઉં તો પલારી દેશે, અત્યારમાં ઠાર બહુ હોય. પછી સુરત દાદા બસ ઉઈગા જ, કેમ કે બધા એમાં છાંયો છે એટલે કહું, નકર ઉગી ગયા હોય તો બધા એમ તડકો આવી ગયો હોય, પછી ન થાય. અને મિત્રો, આ લગભગ તમને તો ખબર જ હશે મારા વિડીયો જો છતાંય પાસેનું વાવેતર છે કે જો મને કોમેન્ટ કરીને. આ તમને જે દેખાય આ તો ઘઉં છે, આ જે છે શું છે એ કહેજો મને. મિત્રો, આ ઘઉં મારા હવે નીંખલ પડે છે એમાં, અને હું જાઉં છું ખામે હેઠે નાખું જોવા.
અત્યારે મિત્રો આમાં એક બાજુ ઠંડી હોય, પાછો ઠાર આવ્યો હોય, એટલે આમાં પલાળી દઈ, અંદર નાખું જોવા જઈએ તો અહીંયા. પણ જવું પડે તો જવું જ પડે, કામ છે. યાર ઘઉં બહુ સારા છે, વાંધો નથી. હવે જોઈએ આગળ ઉતરે કે એ જોવાનું છે એક. મેં તમને ઘઉં બતાવ્યા મારા કે ઘઉં કેવા છે. અને અત્યારે તો હજી અમે હેઠેથી અથવા જ્યારે પૂઈગો નાખું જોવા ગયો તો તે એટલે, અને મેં તમને કીધું એમ કે મારે ભેં વ્યાણી, જો કે વ્યાણી એને તો લગભગ અઠવાડિયું થઈ ગયું, પણ મેં તમને કીધું એમ કે મને મજા નથી એટલે મેં વિડીયો શૂટ નથી કર્યા. અત્યારે શરદી છે જ હજી, પણ હવે એટલો વાંધો નથી, એટલા માટે આજે હું તમને બતાવું, બન્યા રહેજો. પણ હજી હું હાલીને પૂગી તા તો બહુ છેટો છે હેઠો, અને ઘઉં મોટા થઈ ગયા એટલે હાલો આમ જરાક પ્રોબ્લેમ થાય. ઘઉં અટાણે ગોઠણની ઉપર ઉપર નીકળી ગયા, પણ નીંખલ હવે પડે, નીંખલા નથી હજી, એટલે ઊંચા તો જાહે. પણ હું તમને બતાવું, પારું બહુ મસ્ત છે, એક નંબર પારું છે એનું. પણ એ છે મેલ કાફ પાડો આવ્યો. જો બાય ચાન્સ એ પાડી હોત તો રાખવી હતી કે ભવિષ્યની ભેં જેમ બુધડી છે અટાણે મોટી ભેંની પાડી રાખી હતી, એમ એ પાડીને રાખવાનું મન હતું, કેમ કે દુધાર વેલો છે, વેલો સારો છે એટલા માટે. પણ બાઇકમાં નહોતું, જે હતું એ આવ્યું, એટલા માટે હવે હું તમને બતાવું. હમણાં હજી હેઠો ચાચો છેટો છે, પૂગ્યો નથી હેઠે હું એટલે. બાકી ઘઉં બહુ સારા છે. અત્યારે મારે ઘઉં પંદર તારીખ આવશે એટલે બે મહિનાના થઈ જશે.
બાકી બનારીઓ હું સામે હેઠે પૂગીને તમને કહું પાછું.
મિત્રો, અમારા ઢોર, કેમ કે તમે લગભગ બધાને ઓળખો, આ Bhuri.
આ ઓલી મોટી ભેંસ, આ મોટી ગાય, બે વાછડિયું, આ ભેંસ ને એની બાજુ બુધડી. અને મિત્રો, હું તમને જે કહેતો હતો એ આ ભેંસ વ્યાણી, આ પેલી બાંધી ને એ બુધડી તો હજી નક્કી નથી પ્રેગ્નન્ટ છે કે નહીં. આ ભેંસ વ્યાણી, આ બીજું વેતર વ્યાણી. બાકી આ ત્રણ દોવા દે અત્યારે, અને ચોથી આ ભેંસ. ટૂંકમાં બે ભેંસું ને બે ગાયું દોવા દે. ઓલી પાડી તો હજી બહુ નક્કી નથી થતું એનું, ચેક કરાવશું તો એ નક્કી થાહે. બાકી તમે બનાવી હું તમને બતાવું જે નવું મેમ્બર આવ્યું છે મારા ફેમિલીમાં. અને ઓલું બચ્ચું આમાં અંદર છે અહીંયા. અહીંયા રહ્યું મિત્રો, આ આ પાડો છે અને એ ખાણ ખાય. કાયમી સવારે આવીને બે ટાણા ખાણ મૂકી દઈએ એને. જોકે બે આચર તો ધાવે હી એની માનું દૂધ પીવે. અને બાકી નીણું નાખેલું હોય બપોરે, હવે હમણાં એને જુવેર નાખીશું. બાકી આ ખોળ ખાય. આ મિત્રો પાડો છે, અમારે જોતી હતી પાડી, પણ પાડી ભાગમાં નહીં હોય, ન આવી, પાડો આવ્યો. જે આવ્યું એ આપણે બધું સારું છે. આને સરખી રીતે સાચવવાનો, પણ તોય મિત્રો નથી રહેતા પાડા અમારે. સવારે હેન બે ટાણા બે બે આચર ધાવે. સારામાં સારું ફીડિંગ છે એનું, આખો ડાયટ પ્લાન નક્કી કરેલો છે એ પ્રમાણે છે. જે મિત્રો આ અઠવાડિયાનો થયો છતાંય જબર બોડીને છે એનું, એ બિલકુલ એના ફાધર જેવો થયો, કેમ કે એનો ફાધર છે પ્યોર જાફરાબાદી છે અને આ પણ એના ફાધર જેવો થયો છે. એટલે જોઈએ હવે ઉજરે તો બ્રીડિંગ માટે સારો છે, પણ ભાગની વસ્તુ છે હવે એ તો. બાકી અત્યારે તો આ એક મેમ્બર આવ્યું છે અમારે. હવે લગભગ કોઈ ઢોર પ્રેગ્નેન્ટ નથી, એટલે હમણાં તો કોઈ એવું વ્યાજમ નહીં આવે. બાકી આ છે કાકાની ભેંસનો પાડો, પણ એવા એ વધારે મારો છે, કેમ કે સવારે આવીને એકવાર તો એને મારો અવાજ સાંભળીને બોલવું પડે. ટૂંકમાં બધા ઢોર એવું નહીં કે આ એક આખા ઢોર એમ છે. આ ભેંસ, આ ગાય, ઓલી ગાય, કેમ કે લગભગ ને તમે બધા ઓળખો. આ એક જ છે મેમ્બર કે જેને મેં વીડિયો શેર નથી કર્યા. પેલો વીડિયો છે મારો આની હારે.
બાકી આ બધા પશુઓ મારા, એ તો તમને ખબર જ છે. આ બે ભેહું હેરેખ્યું લાગે, પણ આ બીજા વેતરમાં છે. આ હજી એકે વેતર વ્યાણી નથી. આરી જો. અને આજે હું તમને કહેતો તો ભેં વ્યાણી યા અત્યારે તો એ નીણ ખાય. બાકી આ બે વાછડિયું, આ ભૂરીની બેન, આ ભૂરીની બેનની છોકરી થાય. ટૂંકમાં ટૂંકમાં કહીએ તો આ ગાય છે અમારી, એના જ આ બધા વેલા છે. આ ભૂરી, ભૂરી તો તમે જોવો જ, મારી યુટ્યુબ ચેનલ શરૂ થાય તે દીની ભૂરી હારે જ છે. અને ભૂરી નામનો જ હારે રહેવાનું જ મારી. ભૂરી અટાણે ફર્સ્ટ લેક્ટેશન, પેલું વેતર વ્યાઈ ગઈ. હારી જો, ખાના હિંગણા બધું એની માં જેવા છે કમ્પ્લીટ. આ રહ્યા જો મિત્રો, આ પ્યોર પ્યોરિટીમાં તો નથી, પણ મારા અંદાજથી સિત્તેર પંચોતેર ટકા ગીર જેવું છે. બાકી આ ભેંસ અત્યારે તો બધાને માંડવ્યું નાખ્યું હાર્યું. પપ્પા ગયા હતા ફોલમાં, પણ આજે બાય ચાન્સ નથી ફોલાણી માંડવી, એટલે આવ્યા પાછા. તો મિત્રો, મારો આજનો બ્લોગ અહીં એન્ડ કરું. જો મિત્રો, આ તમે જોઈ શકો, આ ગાયને વાલી થવાની ટેવ છે, એટલે આવી ગઈ પાસે. જો આવી રીતે જ મારા બધા પશુઓને ટેવ છે, તમે બાજુમાં આવો એટલે તમને વાલું થવા આવી જાય. યારી જો, આ ગાય છે, ઓલી ભૂરી, ઓલી બેનાની વાછડિયું, બધાની ટેવ છે. તો હું મારો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, કે જેથી કરીને જ્યારે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરું એનું નોટિફિકેશન તમને મળ્યા કરે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.